વાયર હેનું હોય છે. ટૂંક સમયમાં થિયેટર બની જશે.
શંકર ભગવાન સુખી રાખે તમને.
આ બાજુ આવવા દો એટલે ગરમી ન થાય. ફુવારા જેવું ચાલુ કર્યું છે, જાત જાતના ફુવારા ચાલુ થાય. જોવો તમે, અહીંયા ચપ્પલ કાઢવા જેવું નથી. તમારે વિડીયો નથી જોતા નાખા. જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને. બધા કેમ છો? બધા મજામાં જ હશે. મારા લોક જોતા બધા મજામાં જ હશે. તો વાગી ગયા છે અત્યારે સાડા બાર, સાડા બાર ઉપર દસ મિનિટ થઈ ગઈ છે અને અમે હજી નાહી ધોઈને ફ્રેશ જ થયા છીએ. આપણી ચેનલનું જે આખો પોર્ટફોલિયો છે ને એ ડાઉનમાં જાય છે, તો તમારે સપોર્ટ કરવાનો છે. તો સપોર્ટ એટલો કરવાનો છે, તમારે ખાલી વિડીયો આખા જોવાના છે, ક્યાંય વચ્ચેથી કાતરવાનું નથી. અને અત્યારે જો હું તમને બતાવું કે જો પાર્ટી હાલે છે એ મોટા, હે
આજે રામનવમી છે, રામનવમી છે, રામનવમી છે આજે.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આ અત્યારે શું હાલે છે? આ
ફરાળ, બટાકાનું શાક, ફરાળ,
બટાકાનું શાક ના ફરાળ હાલે છે.
તરબૂચ ને હાલો, તરબૂચ ને
એક બાજુ ગાજર સુધારાય છે અને એક બાજુ ફરાળ માટે શું બને છે?
ફરાળ, ફરાળ કરવા હાલો. બટાકાનું શાક, ફરાળી રોટી, ફરાળ કરવા હાલો.
ફરાળી રોટી.
જય શ્રી રામ.
જય શ્રી રામ,
કરી લાગો.
ફરી એક તો પ્રિન્સુ,
જય શ્રી રામ. હે છરી,
હાલે હાલે પ્રિન્સુ, ભાગે નહીં.
તમે આ બધું તમને એમ થતું હશે ને કે ભાઈ વ્યવસ્થિત લોગ લાવો, એકદમ નેચરલ. ભાઈ મારા પપ્પા જો ભાઈ બધી સબ્જી સુધારી દે જમવા પેલા. તરબૂચ
તરબૂચ સારું છે જો. આ તરબૂચ લાલ છે એકદમ. આ જો ચેક કરી લીધું, લાલ, એકદમ લાલ.
લાલે.
લાલ છે કઈ ચાખતું પ્રિન્સુ,
હા હા હા, એ
સારામાં સારું છે જો.
ચાખતું
બસ એ બસ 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 એટલું જ.
એટલે ચાખી જો મારો દીકરો.
લે જલ્દી, લે તો ચાખતું.
એવું મીઠું છે, મીઠું છે ને, મીઠું છે ને,
જરાય નહીં
અરે મીઠું છે એમ.
મીઠું એટલે ઠોટરા કાઢી નાખે એવું. તમારે વિડીયો નથી જોતા નાખા એટલે જ મારી ચેનલ ડાઉન ગઈ છે. તો ભાઈ જો જમી લીધું છે ને અત્યારે એડિટિંગ હાલે છે. અને આ ગોટલા, એટલે ગોટલી ખાવી હી, ગોટલી મૂકવા જે પાન એટલે જમીન પછી કંઈક મીઠું થઈ જાય. મીઠું તો એટલે ખારું દૂધવા જેવી ગોટલા ગોટલી ખાવી હી. અને આ શું છે? આમળા. આ કાલે અમારા ફઈન ઘરે હું ગયો હતો ને તો હું લેતા આવ્યો. મેં કીધું આવું તો બહુ મજા આવે, ખારું ખારું કેટલા ને ભાવે છે આ ગોટલીના આમળા ને આવું બધું. આવું ઓછું ખવાય અત્યારે ઉનાળામાં. હાલો આ એડિટિંગ કરી નાખી. તો ભાઈ ફાઇનલી વિડીયો એડિટિંગ થઈ ગયો છે અને એક્સપોર્ટ કરવા મૂકી દીધો છે. અને આ મારા મમ્મી અત્યારે જો ભાઈ ગોલો લઈ આવી છે, તો આપણે ગોલો ખાવું આપણે.
હાલો ગોલો ખાવા.
હાલો ગોલો ખાવા.
આ નાકે સડી ગયો ગોલો બરફ, ખબર નહીં હું થયું અહીંયા કંઈક થવા માંડ્યું. વિડીયોનું એડિટિંગ એ થઈ ગયું છે ને અપલોડ થઈ ગયો, હવે ખાલી થંબનેલ જ બાકી છે આપણે. એ તો રાત્રે કરી નાખશો ને તમે બધા રાત્રે, અમુક રાત્રે વધારે એક્ટિવ હોય, મેં જોયું ચેનલનું એનાલિટિક્સ જોઈએ એમાં વધારે આપણી પબ્લિક રાત્રે એક્ટિવ હોય છે. મેં કીધું રાત્રે આપણે અપલોડ કરવાનું રાખી, તમે જ્યાં કહો ને એ ટાઈમે આપણે અપલોડ. હે પાણી બોટલ ના એટલે હાયરા ખોટી રાખવી. તો અત્યારે હું ને મારા પપ્પા બે અત્યારે હે ને,
બસ ચાલો.
ચાલો અત્યારે ખમો, પેલા ચશ્મા પહેલે આંખું ન ખેંચાય. તો અત્યારે હું ને મારા પપ્પા જ આવી છીએ. આપણે ક્યાં જ આવી કઈ નક્કી છે? અત્યારે અમારું અત્યારે અમારું કાંઈ નક્કી નથી ક્યાં જ આવી છે, જ્યાં જ આવી ત્યાં હે ને જાવી. હાલો તો વિડીયોમાં બન્યા રહ્યો જો, મજા આવશે. તડકો છે અત્યારે હરખાઈનો સારું છે, ચશ્મા પહેરી લીધા આંખું ખેંચાઈ રાખે. સીટ તપી ગઈ છે ને, નથી તપી. આવા તડકામાં ક્રિકેટો રમે જુઓ. ગાડી પાર્ક કરી નાખી છે, મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે અમે ફાઇનલી આવી ગયા છીએ. ક્યાં આવી ગયા છીએ?
ગલતેશ્વર.
ગલતેશ્વર મહાદેવ નો દર્શન કરવા.
મહાદેવ,
જો તમને દર્શન કરાવું, અંદર છે ને વિડીયો શૂટ નથી થાય એમ, કેમ કે નકરા ગીત વાગે છે. હવે હું અપલોડ કરીને તો કોપીરાઇટ ક્લેમ આવી જાય, એટલે તમને બહારથી જ સીધી બતાવી દઉં મૂર્તિ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો તો અંદર જાવીએ આપણે. આ પેલા નહોતું, હવે આવી ગયું. અહીંયા કઈ હતું આવું કઈ? આ બધું નવું બને હે.
બધું વધે છે હવે.
હા, આખો ગાર્ડન કરી નાખ્યો. નકર અહીંયા શું હતું પેલા?
ભોજનાથ
આ પેલા ભોજનાલય હતું, પછી અહીંયા ઓફિસ કરી નાખી.
સંકુલ.
હા, આજે રવિવાર છે તો પબ્લિક આવે છે ફૂલ. તો જો ભાઈ આ ઘણા સમય પછી ઉનાળામાં આવું ફુવારા જેવું ચાલુ કર્યું છે. અને આ મૂર્તિ, હર હર મહાદેવ. ગરમી હે ભાઈ, તો ભાઈ અહીંયા ગરમી છે તોડી નાખે હે ને. જો અત્યારે આખું પરસેવો પરસેવો થઈ ગયા છે બેન.
ધોમ ગરમી હે.
અહીંયા ચપ્પલ કાઢવા જેવું નથી, પેલા ચપ્પલ કાઢીને આવ્યા ને પગ હસોડા બળી જાય એવું તપી ગયું છે આ બધું. ને આ જો શંકર ભગવાનની મૂર્તિ, દર્શન કરી લ્યો બધા. અને અહીંયા વચ્ચે આ ઉનાળામાં જ લગભગ ચાલુ થાય છે આ ફુવારા, જાત જાતના ફુવારા ચાલુ થાય. જોવો તમે, કેમ નથી થતું આ? આ ચાલુ કેમ નથી થતું?
હમણાં થાય.
ટેમ્પરેચર ઉપર
વાલ બંધ કરી દીધા ખું?
ના ના, ઓટોમેટિક આવે,
આ થયા જો, થયા થયા. હજી અલગ અલગ જાતના થાય ને,
ઓટોમેટિક છે.
Automatic system. આ જોઈ લ્યો, આ બાજુ આવવા દો એટલે ગરમી ન થાય. એમ થાય વચલા ચપ્પલ કાઢીને અંદર વયો જાવ. આ જો અહીંયા ફુવારો અને અહીંયા મૂર્તિ મહાદેવની. તો જો આખી welcome frame છે અને અહીંયા હવે બધા શૂટિંગ ચાલુ કરી દીધું છે ફોટા પાડવાનું. ટૂંક સમયમાં થિયેટર બની જાય એવું લાગે છે. પણ અહીંયા વધારે સારું લોકેશન છે, ગાર્ડન જેવું, એટલે મેં કીધું અહીંયા હું એક ફોટો શૂટ કરી લઉં. લ્યો હાલો, તમે બી જાઓ, તમારો પાડ દો.
આનંદ પાડો.
હે લ્યો ને ભાઈ, એમ થાય હું પાડ દઉં ને તમે ના પડો એવું થોડું હાલે. હાલ્યો, ગરમી હે, ભૂકા કાઢી નાખે.
લે હાલ તો ગરમી થાય જ બહુ ભાઈ.
હવે એસી બેસી લગાડી દેવું છે કે
ના હવે એસી માં થઈને આવ્યા.
એસી એસીમાંથી જ આવ્યા, એસીમાં વધારે ગરમી ચડી જતી નહીં.
શંકર ભગવાન સુખી રાખે તમને.
રસ્તામાં વચ્ચે ઊભા રહી ગયા છે. આ મારા પપ્પાના દોસ્તારને આખી વાડી છે, અહીંયા વાવ્યું છે બધું. કીધું રસ્તામાં આવે છે ને તો મળતા જાય, પણ એ છે નહીં મારા પપ્પાના દોસ્તાર જે છે એ, નકર બધું આ આખું ફરાઈ જાત બધું. સાચું તો આ જ છે ભાઈ, બાકી ઓલું નકર વાહનોના ધુમાડા ને એવું બધું, વાડી જેવું ક્યાં આના જેવી કોઈ દી શાંતિ નહીં ભાઈ. આટલું સરસ મજાનું વાડી ને ખેતરનું આમ આખું ઓલું તમે જોવો આ બધું. આમાં મને વધારે નથી આઈડિયા કે ભાઈ આ બધું હું અત્યારે આ લોકોએ વાવ્યું છે, નકર હું તમને બધું હું છે ને આ ઇન્ટ્રોડ્યુસ કરાવત. ભાઈ અહીંથી પછી આગળ બીજાની વાડીઓ આવી જતી લાગે છે. અને મારો લોગ હવે છે ને લગભગ બે દિવસે એક જ આવશે, લગભગ લગભગ, કેમ કે બધું અત્યારે છે ને લોડિંગમાં આવી ગયું છે કામ. અહીંયા જો આ લગભગ બાજુવાળાની આવી ગઈ વાડી. આ વાયર હેનું હોય છે? વાયર ને આ જો આ ઓલું ફુવારાવાળું જ લાગે છે, ઓલું ફુવારા પદ્ધતિ, નેચરલ એકદમ. એક એક ઝાડવે બાંધેલા છે જો આ બધી નળીઓ. આ શું વાવ્યું છે?
તલ છે, તલ વાવ્યા.
તલ વાવ્યા છે. આ બધા બે સાઈડ તલ જ છે.
નહીં નહીં, આ બાજરી છે. આ બાજરી, આ બાજરી, નાની કોર તલ,
આ બાજરી, બરાબર.
ઓલી કોર મગ છે નીચે છે ને, અહીંયા મગ વાવ્યા. આની કોર આ બંગલી છે દિલીપભાઈની.
હા, તો જો આપણે આવી ગયા છીએ કે કે બી ગ્રુપ રિયો કોલીના, જે અમારા ફઈનું ફાર્મ છે. અહીંયા અત્યારે તમે ખાલી આટો મારવા જ આવ્યા, બાજુમાં વાડી છે, જેમાં કીધું મારા પપ્પાના દોસ્તાર છે તો વાડી અહીંયા આટો મારવા આવ્યા હતા. તો જો આ અત્યારે તમે અંદર નહીં જવાય, કેમ કે આપા પાસે અત્યારે કાર્ડ નથી. આપણે ક્યારેક છે ને અહીંયા આવશું. બાકી જો આ બધું. અમારો ભાઈ ફાઇનલી જેમ તેમ ઘરે પહોંચ્યો છે અને માથું મોઢું બધે ધૂળ કરી ગઈ, મોઢું મોઢું ધોયું અને મારા વાળની દશા જો તમે અહીંથી પાથી પડે, અહીંથી પાથી પડી ગયા, સોરી વાળની પથારી પડી ગઈ. અને અત્યારે જો આ શું કહેવાય આરતીનો ટાઈમ થઈ ગયો, વાગી ગયા સાત અને આપણે દર્શન કરી લ્યો બધા માતાજીના. હમણાં આરતી થાય, જય માતાજી. હમણાં આરતી થાય. આ બધું દહીણું ને આ બધું ચોળી ને આ બધું જો અત્યારે કામકાજ હાલે છે. અને આ બધું કામકાજ તો થઈ ગયું છે, કોનું? મારા મમ્મીનું જમવાનું. તો અત્યારે મારું કામ શું છે, વિડીયો એડિટિંગ તો થઈ ગયું છે, એક્સપોર્ટ થઈ ગયો, પોસ્ટર બનાવવાનું હોય, દુકાનની બહાર પોસ્ટર હોય તો પબ્લિક આવે ને અંદર કે હું વેચાય છે. આ જો પબ્લિક આવી ગઈ, બેકારો થાય ને એટલે કોક આવ્યું હોય ઘરમાં. તો અત્યારે થંબનેલ એડિટ કરવાનું છે. અને આ શું છે? હે, આ કોણ છે આ બેન?
હોળી ગુવાર.
આવતા ને ઘરમાં ભૂલમાં.
ભલે ભલે, બધાના દિલથી આભાર. સબસ્ક્રાઈબ કરી લેજો બધા જુવાની આવો.